ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
સાબરમતી નદીસર કર્યું છે તેમાં સારું થશે હો ભાઈ. એ મંગો ગોડો છે પણ એનું સારું થશે. ધંધો બતાવે ભલા આદમી, ધંધામાં તો મસ્ત મુહૂર્ત થઈ ગયું છે. અગરબત્તી પહેલા જ મારા 1000 રૂપિયા ધંધો થઈ ગયો છે. ધંધામાં ધોરણ તો આ છોકરો પીતાય છે, પીધો જતો તો મારે ધંધો કરવો પડે. જો ઘેર દિવસ ભેગો રહ્યો હોય તો એક લારી ના આગળ નાખેલી હોય તો મારો ધંધો થાય ને એનો ધંધો થાય. પણ હશે ભાઈ, હશે મંગા, તારું સારું થશે, ભગવાન એનું સારું કરશે. અગરબત્તી પહેલા મારો આવો ધંધો થઈ ગયો સરસ મજાનો. સરસ સરસ સરસ. લાવો પેલા ચૂલો ગાઈ દેવા દે. હેલો, આ તો ડોશી નહીં મારે, નકર ડોશી બે અમે વટ પાડી દઈએ ધંધામાં. એ સાબરમતી માતા, મારો ધંધો સારો ચાલે અને કાયમ આવી લીલી વાડી રે અને થોડું છે ને પેલા ગોડિયાનું સારું થાય. હા, અમેરિકન છે, અમેરિકન. પૈસા પૈસા થઈ જશે. હમણાં હોત પડે તો પૈસા પૈસા થઈ જશે. તો ગરીબ બેઠા નામ ફટ લઈને 1000 રૂપિયા ધંધો થઈ ગયો. મકઈ ગોઠવી દે ફટાફટ ફટાફટ, મકઈ ગોઠવી દે મારે. સરસ સરસ ભાઈ સરસ. 4 મહિના પહેલા મારો ધંધો ખુલી ગયો છે ભાઈ. આમ મજા આવશે ધંધો કરવાની. આ લારીઓ વાળા આગળ વાળા છે ને, મારો ભાવ ના બગાડે તો સારું છે. અમેરિકન 50 નો એક, 50 નો એક, 50 નો એક, 150 ના ત્રણ, 150 ના ત્રણ.
અરે આ કાકા, હું ભાવ હ મકાઈ?
બોલો બોલો ભાઈ બોલો.
ભાવ હ?
મકાઈ 50 નો એક અમેરિકન. આ ખાવાથી ઝાડા ના થાય.
અમેરિકા, અમેરિકા ચોય લાયા કાકા તમે અત્યારે મકાઈ? અમેરિકા ચોય લઈને આયા યાર?
અરે યાર, તમે જોવો તો આ ડોડા માર્કેટ છે યાર.
હવે અમેરિકા નહીં, આ મારે તો દેશી જોવો યાર.
ના ના, આ બધા જેવું આપણા જોઈ ના હોય વેપારી યાર.
મારે તો દેશી મકાઈ જોવો યાર, મારે તો ઘેર લઈ જવાનો હોય યાર.
અરે તમે ખાલી લ્યો ને, ખાલી યાર, ખાલી લઈ લો તમે.
અલ્યા પણ યાર ના ઘેર
કેટલા જોઈએ તમારે? જોઈએ કેટલા મન ખાલી કયો.
દેશી આલો, મને તો દેશી હોતા હાલો.
લ્યો ચાખો, પેલા ચાખી દો. અમેરિકન ચેવો આવે ચાખો.
અરે ચાકી તો લાવો ને યાર.
ચાખો યાર, ચાખીને પૈસા આલવાના આપણે, એવું નહીં યાર.
હા હા, ના હારો મકાઈ પણ દેશી નહીં કાકા.
દેશી તો યાર હું નહીં રાખતા. બે ત્રણ ગ્રાહક આવે કે ઝાડા થઈ જાય એટલે પછી મેં અમેરિકન ચાલુ કરે યાર.
અરે તો વાંધો નહીં, હાલો તારે પેક કરી દે, હાલો આપણે લઈ જઈએ.
ચેક કરી દો. પણ પેટીએમ કહો રોકડા?
પાછો ને જોવા મારે યાર, હું તો પેટીએમ જ કરી કાકા.
પેટીએમ, ચલો પેટીએમ નું બદલે હેડો, પેટીએમ કરી દો.
કેમ કે પેટીએમ હવે નહીં એટલા માટે, બીજું કોઈ નહીં.
કરી દો, કરી દો, કરી દો, જલ્દી જલ્દી.
કેટલા કરું?
એક લઈ આવો છો કે એક
એક બે આવજો ને, બે કરી દો ને.
બે લેશો તો એક ફ્રી આલ દે તમને, બરોબર?
હા તો વાંધો નહીં, હાલો લે લે પેટીએમ કરી દો, હા લે કરી નાખું.
હા, કરી દો, 100 રૂપિયા કરી દો, 100 રૂપિયા. જોવો, હા, તમારા બે ડોડા બરોબર, અને આ એક ફ્રી આલું છું.
બસ થઈ ગયા હાલો. હા હા હા, વાંધો નહીં.
અને આગળ વાત ના કરતા કોઈ કે મફત આલ્યું.
ના, કોઈને વાત ના કરવી યાર. હું લાવો લાવો ફટાફટ.
લાવો હેડો. અને કોથરી હંતાડીને રાખજો, કોઈ પોલીસ વાળા ચેકિંગ કરે છે યાર.
હા, કશું વાંધો નહીં કાકા, અંદર લઈ જાઉં.
પ્લાસ્ટિક અત્યારે શું છે, પ્રતિબંધ છે ભાઈ, બરોબર?
હા હા હા, વાંધો નહીં.
આવી ગયા મારા ફોનમાં, આવી ગયા ને?
પેટીએમ થઈ ગયું, જોઈ લેજો તમે. ફોનમાં થઈ ગયું, જોઈ લેજો. જો આ પૈસા થઈ ગયા તમારા.
એ બાવળિયાની લીલોતરી, સાબરમતીનું પાણી જાય છે અને ગ્રાહકોને તો વાત જ નહીં થાય એવી મજા મજા છે હો ભાઈ, મારે તો મજા મજા છે, મજા છે મજા. આ બધો કચરો છે ને નાખ્યા આવું અહીં ના ના ખાય યાર, ગાયો બાયો ખાય, કોકના ખાવામાં કોમ આવે.
રામભાઈ, એ રામભાઈ,
હા બોલો, આવો આવો મંગાજી આવો.
આ બજારમાં જતો કઈ કીધું.
હા, બજારમાંથી આવે?
હા, એટલે પણ રિક્ષાવાળા તો આગળ ઉતારી દીધો. ભાઈ કીધું તમે ઘેર જાઉં અને બે મકાઈ લેતો જઉં.
વાત સાચી હો, મકઈ તો લેવી પડે ને યાર, આ તો.
હા, તો બે મકાઈ પેક કરો અને ખાવા.
હા, પણ 50 વાળી છો, અમેરિકન છે, અમેરિકન.
પણ અમેરિકન હોય કે ગુજરાતી હાલો, અને તમારે તો ધંધો સારો થવા મળ્યો. એ ધંધો
ચાલે જ નહીં યાર, અમારે તો યાર ધંધાના લેણું દેણું છે યાર અમારે તો.
એ તો મજૂરી કરતા એના કરતા સારું ને.
મજૂરી વાત સાચી હો, મજૂરી બહુ કરી યાર મેં, મજૂરી જબ્બર કરી મેં મજૂરી. તો ખાવો
ખાઓ ખાઓ.
તો ખાલી અમેરિકન આ ડોડો જો તમે.
ના, મરચું મેઠું ઓછું, મરચું ઓછું ઓછું, હું તીખું ઓછું.
હા, આ ડોડો મૂક્યો, ગરમા ગરમ છે, ફટાફટ તમે ઘેર લઈ જાઓ એટલે ટાઢા થઈ જશે. અને પૈસા તો આલો. હાલશે હાલશે, થોડી વાર ના તો હાલશે યાર.
હરામભાઈ,
જાઉં ને એટલે આ પૈસા તો આલો યાર, મુહૂર્ત તમારે જેવા આવે તો મારે તો શું લેવાનું ભાઈ?
હા, પૈસા. હા, ના, ધંધો મી બતાયો, ધંધો મી બતાયો.
લાવજો યાર, નેકરવાનું કરો યાર, મફત નહીં ધંધો, નેકરવાનું કરો યાર. તે માલ તો મેં મારા પૈસા પર કે તમે ધંધો બતા, ખાલી રસ્તો બતાવ્યો, હેડ્યો તો હું છું.
હા, અરે મજૂરી કરી કેમ ચોટી જતો દુકાન, ધંધો શીખવાડ્યો એમાં.
અલ્યા કોઈ ઉપકાર નહીં કર્યો, ખાલી તમે ઓગરી બતાવી કે આ ધંધો કમી ધંધો કર્યો, મારા પૈસા કર્યો કે તમે પૈસા થોડા આલ્યા. હા, તમારે જેવા દાડામાં ચાર મફત લેવા મારતો હું તમુરો લેવાનો યાર આમાં.
ના હાલો તો કોઈ નહીં તમારે.
ના ના ભાઈ, નેકરવાનું કરો અહીંથી.
ના, અત્યારે ધંધો ના શીખવાડાય કોઈને. એક મકાઈ ડોડો માગે છોકરો હાલ્યો, તો એક ડોડો ના હાલ્યો. હવે જો એવો જે કોકને જે ઊભો કરું ને, હા, ચેક એવો ઊભો કરું ને તે ધંધો ઠપ થઈ જાય એનો. હા, એવું ઊભો કરું.
શું ભાવ છે?
20 રૂપિયા.
30 રૂપિયા કે છે?
ના ચાલો, 20 રૂપિયા તો 20 રૂપિયા મળે ઘણી યાર. 20 વારીઓમાં આગળ નીકળ.
આવો આવો, અમેરિકન ડોડો, અમેરિકન ડોડો, આવો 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 ભાઈ આવો આવો શેઠ, આવો શેઠ.
શું ભાવ કાકા?
શું ભાવ?
તમે લેવા હું મેલતો હોય.
અરે એકદમ 50 વાળા, આ 40 વાળા, અને લેબુ ને મરચું મસાલો તો કરીએ ને તો આના 40, અચ્છા આના 50.
એવું છે?
ગરીબ માણસ અમુક જોવો.
20 લેવાના છે લ્યા, 20 ભાઈ.
અરે 20 પણ 10 ના સાહેબ ઉતારે, મેં 50 હતો મારો ભાવ.
અમારે પેલી 30 30 રૂપિયા મળી જાય બાર.
તમારે સસ્તા હાલવા કે નહીં હાલવા?
મારે 20 20 20 20 20 20.
આ જો પેલા પેલા કે
એટલે એ ભાઈ જાના તું યાર માથાકૂટ કર્યા વગર અહીંથી યાર.
દઉં, 20 દઉં. પણ મારે કેટલો વેચવા તારે શું જોવાનું?
પણ યાર પણ અમારી લારી પર આવીને યાર ધંધા કરવાના તમારી યાર.
એવું ના ચાલે. ના, એવું ના ચાલે. મારે ગમે તે હેડો, 20 મારું હેડો.
થોડા આ બાજુ જો.
મારે તારી પૈસા
એટલે એ તમે યાર મારો મારવો પડે યાર.
એવું ના ચાલે.
ચાલો મથુરિયા.
હું મારો ધંધો કરું, મને પોહાવું નહીં ને.
ઓય, મૂકી દે ને ભાઈ.
એવું ના ચાલે.
પણ અરે વાદીલો છે યાર સાહેબ, તમે સમજો અમારા ગામનો છે.
મૂકી દે ભાઈ.
હું ગમે તે ધંધો કરું, પણ બરોબર.
મને સસ્તા પણ આપો તો બરોબર.
હેડો. હા, તીમાર દઈએ.
હા, મારો ધંધો કેટલો સરસ ચાલતો હતો. વાદીલો છે મથુરિયો, વાદીલો. એટલે મી શેલરી વાય હતી, શેલરી ને વાય. મી ઘેર દેર એંડા વાય હતી ને એંડા વાયા. હું દેર વહરાજ બહુ પડ્યો. ખાલી મને એમ થયું કે મકઈ દોડે વાદીલો મારા પાછળ પાછળ લારી લઈને આવ્યો ને એ લારી હું નાખ્યું. પણ હું બોલાવું છું ઘેરથી બીજા માણસોને, એ એવું સમજે છે તો જ લે. એટલે ઘેર હોય તો આવો, લાકડીઓ લેતા આવો. આ પેલો નહીં મથુરિયો, આ ધંધો કર્યો છે તે રાજી નહીં યાર, રીહે બરે છે ધંધા મારે યાર, પાટું મારે છે. આયો હું અહીં 50 રૂપિયા વેકું છે, 20 20 રૂપિયા ડોડા વેક. આવું તો યાર થોડું ચાલતું એ યાર. વાદીલા જોડી. હ, આવો તમે બધા આજનો ફેસલો કરી દઈએ. મારવાન થાય મારીએ દઈએ.
ભાઈ ઘર તો ખરો ભાઈ.
પણ કેવો છે ખરું? શેકેલો કે બાફેલો?
બાફેલો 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 અને દેશી.
બાફેલો ચાખો. દેશી જ છે, દેશી, દેશી જ છે, દેશી.
બાફેલો છે ખરો દેશી.
બાફેલો છે ખરું, બાફેલો.
15 રૂપિયા છે હો, તમને કહી દીધું.
અલ્યા, મારે 20 રૂપિયા કાયા ના સાહેબ, આવું ચાલે?
ભાવ છે તો પછી ના પછી આવા 20 લેવાના છે.
હા, પણ ચાખો તો ખરા, ચાખો તો ખરા, ચાખો તો ખરા.
પેલો મસાલો બસાલો ચોટા ને
મસાલો બસાલો તો ખાઈ જાવ.
મજા છે. કાકો આવે ને એટલે બે ગબર મજા આવે. આવું કે
લેબુ બેબુ ચોપડું.
ઓહો, બધું બધું.
અલ્યા, હું છે યાર, આ થોડી વાર થતી થવા દો.
ઉનો તો રહેવાનો કાકા, સાચી વાત ને.
અરે ઉનો ઉનો વાંધો નહીં, તું તાર બે જ આવો ને.
પણ સાહેબ બરી મારા છે,
અને ઉનાદ મજા આવે ખાવાનો તાર. અમે તો ઉનાદમાં કઈ ડોડા ખાઈએ.
અડધો કરી આલું.
હા, વાંધો નહીં.
લાવો પહોંચો. બીજો હાલ ને ભાઈ કાકા.
પણ શેકેલો આલો મારે.
બરાબર સાહેબ, પેલા મારી વાત કરી લે. તને શરમ આવે? એટલે લગીને શરમ આવે તને?
મગાની શરમ આવે.
એટલે પેન ધંધો કર્યો છો અને એક તો વાદીલો છું.
હા,
હું જે ધંધો કરું ને ધંધો તને હું તો જ્યાં વર્ષે મેં ધંધો કર્યો એથી કર્યો.
એવું
હું જે ખેતી કરું એ તું ખેતી કરું. એટલે તને લગી એમ લાગતું નહીં?
મને તો જેમ ફાવે એમ કરું, મારી મરજી છે, મારી મરજી.
જમ ભાવ પણ એવું ના હોય, તારી મરજી. એટલે અહીં અમારું નહીં જોવાનું તારે યાર.
જેમ એવું છે કે અમારું નહીં જોવાનું, અમારે નહીં ધંધો કરવાનો,
કોહરો ભાઈ છે મથુરિયા.
એવું નહીં બોલવાનું. આ મારા જેવો પુણ્ય નહીં કોઈ.
હા તો તને અરે પૂંજો પૂંજ.
ઓય બીજો હાલો ને યાર.
અલ્યા સાહેબ ઉભા રહો ને 2 મિનિટ યાર.
ભાઈ,
અમારે એ તો મફત આલે સાહેબ, હું તમે મારી લારી યાર મફત આલે.
હા હા તો હાલો હેડો હેડો.
લે હેડો મફત. કોણો ધંધો તો નહીં થવા દો. તું મારા ધંધા પાટો મારે, તાર ધંધો નહીં થવા. લેડો મફત આલું, હેડો.
આવું છું, હું એ મફત કરી દઉં છું. આ હું એ મફત કરી દઉં ભાઈ.
તમને 40, તમને 20 કહ્યા હતા.
મફત આલું, પૈસા દઈ લે. લેડો સાહેબ, મફત આલું.
હા ટુકડા,
હા તું લે લે ભાઈ, હાલ દે એનું ડોડો, હાલ દે, હાલ દે એનું ડોડો.
હા ટુકડા મફત આવજો ને.
મફત મફત
એઠો કોણ લે ડોડો? પૈસા લો, 20 રૂપિયા.
અને આલ દે તમે પૈસા. તમે પૈસા આલ દેતા.
પૈસા મેં કીધું ના
મફત આલ દેવાના.
એવું ના ચાલે.
ના, કશું ના મળે.
મારું ઘરાક લઈ ગયો તો યાર.
મારા પૈસા તો એવું ના ચાલે, પૈસા તો મને
અલ્યા ભાઈ, નહીં મળવાનું કશું નહીં. કેમ તમે ખોટો લોપો થઈ જાય એમના.
ધાબાળા દેવા પડશે મારા પૈસા.
ના ભાઈ, બંધ થઈ જાય. તું છોકરાને ફોન કરે તો મારી મારી તોડી નાખશે છોકરો.
આ જોઈ લે હું.
આયો ને હેડો કાકા, હલાવો.
બેહો સાહેબ, ઈ ના જાય સાહેબ. બેહો બેહો બેહો. હા હા, તમારું થયા.
એક રૂપિયા હાલ લે નહીં હો.
હા સાહેબ, તમારું થાય.
એ મારો કાકા છોકરો.
હા જો સાહેબ, પેલા તો કેટલા કીધા હતા? 20, 20માં તો હું એ આલું, 20માં તો હું એ આલું.
હા, હાલ તો તમે મફત કીધું,
તમે યાર મગજ છે તમે પેલા હાલ કરી મફત કરી યાર.
પણ મેં 50 હતા તે મેં એના જેટલો ભાવ કરી નાખ્યો 20 રૂપિયા.
મફત ના કીધું તો.
મફત અમે ચોથી પેલો ખવડાવતો તો ઉપરથી તમે લઈને આવી હોય તે અમે તમારા પણ પેલા નતા આયા.
એટલે સાહેબ, ગરીબ માણસ છું યાર, તમારે સમજવાનું હોય યાર. હા રેડો, જવા દો, બધું ખાધું પીધું ભૂલી જાઓ. લ્યો મફત. દેશી કહેતા હતા ને?
દેશી
દેશી દેશી લ્યો, પૈસા નહીં લે, લ્યો લઈ.
શેકેલો અત્યારે ખાવા યાર.
અરે શેક્યાલું યાર, તમે ખાલી શેક્યાલું ખાલી, તમે ખાલી બેહો, હું શેકી નાખું ગાય કા. હેડો
શેકી નાખો ફટોફટ.
ગાય ગાવ શેકી નાખું ગાય કા. શેકેલ આપણા તો કરે છે યાર. હા ના, તમે એવું ખાલી કહો ને, ખાલી મને આવો શેકેલો ચાલે ને.
હવે ગરમ હો કમ્પ્લેન.
હા, ગરમ ગરમ દૂધ. અને યાર બે તો એમની માલું છું ખોલ્યા વગર ના હો. શું કીધું?
ફટોફટ લાવ. જો પકડ રાખો. બીજો લાવ શેકેલો.
મથુરિયા ના, બસ બસ સાહેબ, મફત આલવાનું હતું.
આવો આવો. પેલી બાજુ જતા,
મથુરિયાએ મારો ધંધો બગાડ્યો છે. મથુરિયાએ મારો મફત હાલવા નતા, 50નો ભાવ તોડીને મારે મફત હાલવો પડ્યો, મારે
પેલી બાજુ જતા. હા, લેતા આવો ફટોફટ હેડો.
મફત હાલવો પડ્યો મારે. પણ એવું પૈસા ઉભા રહ્યો ને યાર, થોડી વાર ઉભા રહ્યો ને યાર, થોડું ગમા કહો યાર.
જલ્દી લાવો ફટોફટ.
આલુ યાર, આમ તો કોક ખાવાનું છે તે યાર, આ તો ગરમ થાય મળે.
હરખો શેકજો પાછા.
શેકવામાં તો બાકી જ નહીં મેલ્યું.
હા
આ તો તમે મય તો મને શીખી. હા
હા, લાવો હેડો. હા,
બરોબર ને સાહેબ?
બરોબર બરોબર. ખરો ખરો હો.
બરોબર. મથુરિયાનો ધંધો ના થવો જોઈએ, મથુરિયાનો ધંધો ના, ભલે 100 રૂપિયાનું નુકસાન આવે પણ મથુરિયાનો ધંધો ના થવો જોઈએ
તો મારજો ના ડોડા મને તો કાચા ખવડાય.
સાહેબ. એ તો તમારી તમારી ભૂલ કહેવાય, ગોડા કહેવાય કે એ જાય ના તો ના જવાય, ના જવાય.
વાત સાચી છે હો.
આ તો ખેતરમાં બેઠો છું યાર. આ તો મારા ગામની વાત કરું ને, હું જે કરું ને એરો એ કરસ. હું આ રાતે કુવામાં પડું એરો એ પરસ જ નહીં.
બરોબર.
વાડીલો છે, વાડીલો ગામમાં.
મેં પડી ગયો ને. બસ થઈ ગયો. બસ તાર જોવાની આવી ગઈ ને છે.
ધંધામાં વાંધો નહીં, ચાર ટોડા મફત જાય વાંધો નહીં, પણ ધંધો હરામી કરી લીધો બરોબર. 5 કલાક ધંધો કરી લીધો. આપણે પેલા પૈસા જોઈ લઈએ, એમ ગણી ખીજા મૂકી દઈએ, કારણ ખીજા મારા પૈસા.
લે, આ પૈસા તો મારા નહીં, મારું હારું પૈસા આમાં તો જ જ્યાં છે. અને મારા સિવાય તો લારીએ કોઈ આવ્યું નહીં. આ હરાએ પેલો શેઠ બનીને આવ્યો તો ને આ મારો આરોગ્ય પૈસા લઈ ગયો લાગે. મારું તો આખા દાડાનું મહેનત તો થયું આમાં, પણ આ બધું થયું મથુરિયાના લીધે થયું. મારો ધંધો હતો ચાલતો તો મસ્ત, અને અહીંથી મારો બે ગ્રાહક મથુરિયો લઈ ગયો સાહેબ સાહેબ કહીને, અને 20 રૂપિયામાં ડોડા આલ્યા. મારો તો ડોડા મેં નુકસાન આવ્યું અને મારા જો પૈસા લઈ ગયા. મથુરિયા નામો સોરવો નહીં. પેલા છોકરાને બોલાવું ફોન કરીને, જબરો થશે આજ મથુરિયાનો કેરો ભાગી નાખવું છે. અલ્યા છોકરા, તમે બે આવી દો એકન લારી હેડો. આ મથુરિયાએ તો બધો ધંધાની પથારી ફેરવીને મેકી દીધી છે. આખા દાડાનો ધંધો દિયો મારતો બાતલ ગયો, કોક ચોરી કરી ગયો અને ડોડા મફત ગયા. આવી જાઓ ફટાફટ તમે હેડો.
જયો હતો બાપા, કોણ હતો?
અલ્યા બીજું તો મુવું આપણે 12 રૂપિયા ધંધો કર્યો હતો ને
હા
હા
મંગાભાઈ, એ ધંધો એ પેલા શેઠ હતા તે ચોર હતા, શેઠ નતા ચોર હતા, ગંઠિયા હતા, બે ચોરી કરી ગયા.
હા ના
અરે મુવા પૈસા તેલ લેવા ગયા, પણ આ બધું થયું છે આ મથુરિયાના લીધે.
હા ના, શું કહેતો મથુરિયો?
મથુરિયા ધંધા આપણો ધંધો યાર સાફ કરી નાખ્યો મારો.
બાપા, તો હું એને પારી ગયા એમ જા જજો ના કે. હા
આપણે એને મારવાનો પણ શું છે, બેઠો માર મારવાનો. અલ્યા તું એ તારા લીધે તો મારો કેટલું
અલ્યા તું આ બધા
લઈને ઉપર આવ્યો.
નુકસાન થયું.
હા,
હા, આ તું લઈને ઉપર આવ્યો બધા.
તમે
અલે બધા લઈને ઉપર આવ્યો. અલે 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 અલે, આ બધા ભેગા થઈને મને મારશે.
મારો લ્યા મારો, કોઈ દાડ દિવસ કોઈને નરા નહીં, ખબર નહીં પડતી જો. મારો લ્યા મારો.
અરે અરે હવે હા,
તને તો પેલા મકાઈ નતો આલ્યો. આ પાછો ઉપરા લઈને આવ્યો છું.
તો એ મારો સમાજ મારો ભાઈ થાય એટલે ચમ હા, એ મકાઈ તો ના હાલે પણ ભાઈ તો ખરો
તે પાછો નતો લઈ લીધો.
લે પણ તારા બધું એવું જોવાનું
મારો.
તમે મારા.
તારા લીધે મારે કેટલું નુકસાન થયું ખબર હે? પેલા ગંઠિયા હતા સાહેબ નતા, 12 રૂપિયા લઈ ગયા મારા ધંધા તારા લીધે મારા ડોડા ચાર ગયા મફત.
તમારા ના થયું.